મારું નામ કેશવાણી મનીષા છે. હું એને એનસીસી કેડેટ છું, જે વિરાણી સાયન્સ ઓપન કંપનીમાંથી છું. અને અહીંયા અમને જ્યારે ઇન્વિટેશન આપવામાં આવ્યું માનનીય શ્રી ભાવનાબેન પારેખ તરફથી, આજે માનસિક વિકલાંગ બાળકોનો Khel Mahakumbh યોજવામાં આવ્યો, તો અમે ઘણા ઉત્સાહમાં આવી ગયા અને તારીખ 28ના રોજ અમે અહીંયા આવ્યા અને એ લોકોને જેમ કે લાઇનમાં બેસાડવા, એમને કે કયા ખેલમાં એના ચેસ બોર્ડ નંબર જે બધા અમે આપ્યા, એ લોકોને ઘણી અમને હેલ્પ કરવામાં ઘણી મજા પડી અને અમને એક એવો લાઈફમાં પહેલો એવો એક્સપિરિયન્સ હતો જે અમને બહુ સારો લાગ્યો. હું તથા મારી બીજી એનસીસીની ગર્લ્સ જે મારી સાથે એનસીસીની ટ્રેનિંગ લે છે, એ બધાને બહુ સારું લાગ્યું છે આવું. અને ભાવનાબેન પારેખ જેવા વ્યક્તિઓ જો આવી રીતે જ માનસિક વિકલાંગ બાળકોને એટલી સારી હેલ્પ કરશે તો જરૂર ગુજરાત આ ક્ષેત્રે ઘણું આગળ વધી શકશે અને નામ પામશે. જેમ આપણે માનસિક આ લોકોની હેલ્પ કરીએ તો કેટલું આમ સારું ફીલ થાય છે કે એ લોકોને એક ત્રુટિ છે, પણ એને એ મગજમાં ભગવાને મીન્સ કે માઇન્ડમાં થોડું આપણાથી થોડા અલગ છે, બટ એ લોકોને જ્યારે રમતા અમે જોયા ત્યારે લાગ્યું જ નહીં કે એ લોકો આપણાથી અલગ છે, આપણા કરતાંય ઘણા ચડિયાતા છે. એ વાતમાં હવે અતિશયોક્તિ.
નમસ્કાર, હું ભાવના પારેખ, Special Khel Mahakumbhની કન્વીનર. આજે 28 ને 29 તારીખે Special Khel Mahakumbhનું આયોજન કરવામાં આવ્યું. એમાં ટોટલ Rajkot જિલ્લાના 311 બાળકોએ ભાગ લીધો. આ રમતોત્સવમાં વિવિધ ગેમ્સ જેમ કે એથ્લેટિક્સ સ્પર્ધાઓ અને ઇવેન્ટમાં volleyball, bocce, basketball, handball, skating, power lifting જેવી વિવિધ રમતોનું આયોજન થયું. આમાં અલગ અલગ કેટેગરીઝ હોય છે, 8થી 15, 16થી 21, 22થી 29 અને 30થી અપ એવા સિનિયર, જુનિયર અને માસ્ટર્સ ગેમ માટે બાળકોના વિવિધ ગ્રુપ પડે છે. આ ગ્રુપમાં બાળકો 25 મીટર દોડ, 50 metre walk, 25 metre run, 100 metre run, 200 metre run, 400 metre run અને 400 મીટર વોક પણ આયોજન થાય છે. આમાં લાંબી કૂદ, ઊંચી કૂદ પણ બાળકો ભાગ લે છે. ઘણા બધા બાળકો ગયા વર્ષે 2011માં Special Khel Mahakumbhમાં બાળકો સરસ મજાનું પરફોર્મન્સ આપ્યું હતું અને આ વખતે પણ એ લોકોએ સુંદર પરફોર્મન્સ આપી અને એ બાળકો જે સિલેક્ટ થશે એ બાળકો 7થી 12 તારીખ સુધીમાં ગાંધીનગર મુકામે સાદરા ગામે એ લોકો સેમિફાઇનલ અને ફાઇનલમાં રમવા માટે જશે.
નમસ્કાર શ્રી, મારું નામ છે આપલિયા કિશોર. અમને Special Khel Mahakumbhની અંદર શ્રી ભાવનાબેન પારેખ દ્વારા અમને ઓફિશિયલ તરીકે આમંત્રણ આપવામાં આવ્યું હતું અને અમને એ ઘણી ઉત્સાહિત છે કે અમને આનો અમને લાભ મળ્યો એમ.
આપણે જોઈએ કે અલગ કરતાં બીજા આપણે નોર્મલ કરતાં આની અંદર ઘણો થોડોક પ્રોબ્લેમ રહે છે કે ઓફિસને એટલે થોડો ઘણો પ્રોબ્લેમ હોય છે કે સ્ટાર્ટ દેવાની અંદર કે સ્ટાર્ટ શું છે એ લોકોને કંઈ ખબર નથી પડતી કે આપણે કઈ રીતે એનો અનુભવ કરીએ. પણ એના દ્વારા આપણને ઘણું જાણવા મળ્યું કે આપણા નોર્મલ કરતાં વધારે બાળકો કરતાં અમને આની અંદર વધારે ખુશી થઈ કે ઘણું જોયું અમે કે નોર્મલ કરતાં બાળકોની અંદર અમને થોડુંક પ્રોત્સાહન જોવા પણ મળ્યું.
નમસ્કાર, મારું નામ છે મહેડુ ભાવનાબેન. હું છેલ્લા 12 વર્ષથી નવશક્તિ વિદ્યાલયમાં જે Special સ્કૂલ છે ત્યાં સર્વિસ કરું છું અને અમારે દર વર્ષે Special Olympics યોજાય છે, જેમાં અમારા બાળકો ભાગ લે છે. અને છેલ્લા 2 વર્ષથી Special Olympics અને મહાખેલકુંભ બંને સાથે મળી અને કામ કરે છે, જેમાં અમારા બાળકો ભાગ લે છે. ગયા વર્ષે અને આ વર્ષે અમારા ટોટલી બધા જ બાળકો, 150 જેટલા બાળકો આમાં પાર્ટિસિપેટ થાય છે. પહેલો, બીજો અને ત્રીજો નંબર મેળવી અને રાજ્ય અને આ રાજ્ય કક્ષાએ એ લોકો ભાગ લઈ અને ઇનામ મેળવે છે. આવા બાળકો છે એના વાલીઓ પણ બહાર આ બાળકોને લઈને આવે તો એ લોકોને પણ ખૂબ જ ખુશી થાય છે કે અમારા બાળકો પણ નોર્મલ બાળકોની જેમ વિવિધ રમતગમતમાં ભાગ લઈ અને નંબર મેળવે છે. તેમજ જેઓ ઘણા બધા બાળકો એવા છે કે ઘરની બહાર નથી જતા, આવી Olympics માં કે ક્યાંય ઇવેન્ટમાં ભાગ નથી લેતા અને મા બાપને પણ આ બાળકો માટે થોડું શરમ છે, તો એવા વાલીઓને પણ અમે એક નિવેદન કરીએ છીએ કે આપના બાળકને પણ તમે આવી જ્યારે જ્યારે Khel Mahakumbh કે Special ગેમ્સનું આયોજન થાય ત્યારે બાળકોને બહાર લઈ આવો અને એનામાં જે શક્તિઓ છે એને બહાર લઈ આવવાની કોશિશ કરે. અને Rajkot અમારા બાળકો Rajkot કક્ષાએ, રાજ્ય કક્ષાએ એવી રીતે ભાગ લઈ અને ઇનામ મેળવે છે. અમારા Rajkot ના સ્પોર્ટ્સ ડાયરેક્ટર છે ભાવનાબેન પારેખ, જેઓ ખૂબ જ મહેનત કરી અને આવા બાળકોને આગળ લાવવા માટે કોશિશ કરે છે. તો દરેક પેરેન્ટ્સને અમારી એટલી જ નિવેદન છે કે તમે પણ તમારા બાળકોને જ્યારે જ્યારે આવી Special Khel Mahakumbh થાય ત્યારે બાળકોને લઈ આવો અને એ લોકો પણ પોતે પોતાનું સ્થાન સમાજમાં મેળવે અને પોતે પણ પોતાની રીતે કે બહાર જતા શીખે, બધા માહોલમાં રહેતા શીખે. તો વાલીઓએ પણ એટલી પોતે જવાબદારી પોતાની અદા કરવી જોઈએ. અસ્તુ, જય હિન્દ.